મિત્રો, આયુર્વેદમાં હાઇપર એસિડિટીને આમ્લપત્તિ કહેવામાં આવે છે, જેને સામાન્ય ભાષામાં પિત્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. હું અને તમે બધા જાણીએ છીએ કે ગરમ અને મસાલેદાર ખોરાક ખાવાથી વ્યક્તિને એસીડીટી થાય છે. તો ચાલો, આ વિડીયોમાં હું તમને કેટલાક એસિડિટીના લક્ષણો વિશે જણાવીશ. તો ચાલો જોઈએ. નંબર 1, જમ્યા પછી થોડા કલાકો સુધી છાતીમાં બળતરા થવી. નંબર 2, જમ્યા પછી ખાટા ઓડકાર આવવા. નંબર 3, પેટમાં ખેંચાણ થવું. નંબર 4, ઉબકા અને ઉલટી થવી. નંબર 5, ગળામાં ઘરઘરાટી થવી. નંબર 6, શ્વાસ લેતી વખતે દુર્ગંધ આવવી. નંબર 7, માથાનો દુખાવો અને પેટમાં દુખાવો થવો. નંબર 8, બેચેની અને હેડકી આવવી. તો મિત્રો, આ હતા કેટલાક સામાન્ય એસિડિટીના લક્ષણો. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.